તો જામનગરમાં સાર્વત્રિક વરસાદના પગલે કાલાવડ નાકા પાસે વ્યક્તિ એક પાણીમાં ફસાઈ ગયો હતો. છેલ્લા આઠ કલાકથી થાંભલા પર આ વ્યક્તિ ચડીને બેઠો હતો, કારણ કે જો થાંભલાથી નીચે ઉતરે તો પાણીનું વહેણ વધારે હતું. તંત્ર પાસેથી મદદની માંગ કરી રહ્યો છે. જામનગરનો આ દ્રશ્યો, કાલાવડ રોડનો આ દ્રશ્ય, કાલાવડ રોડના દ્રશ્યો છે કે જે એક વ્યક્તિ એક થાંભલો છે તેને પકડીને ઊભો છે, તેના આધાર પર ઊભો છે. છેલ્લા આઠ કલાકથી તે આવી પરિસ્થિતિમાં છે. તંત્ર પાસે મદદની માંગ કરી રહ્યો છે. સવારથી હજુ સુધી કોઈ પણ તેની મદદે પહોંચ્યું નથી. અને આ જે વ્યક્તિ છે, આપ જોશો કે આસપાસ કેટલાક ટેનામેન્ટ પણ આવેલા છે અને વચ્ચે થાંભલો આવેલો છે, ત્યાં થાંભલાના આધાર પર આ વ્યક્તિ ઊભો છે, કારણ કે જો નીચે ઉતરે તો તે વહી પણ જઈ શકે છે, તેનું મોત પણ થઈ શકે છે, પાણીના વહેણમાં તણાઈ પણ જઈ શકે છે. તંત્ર પાસે તે મદદની માંગ કરી રહ્યો છે. જામનગરમાં સાર્વત્રિક વરસાદના કારણે આ કાલાવડ નાકા પાસે આ વ્યક્તિ થાંભલા પર ચડીને બેસી ગયો છે. આસપાસ કેટલાક ટેનામેન્ટ પણ આવેલા છે અને આપ જોશો તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે અને વચ્ચોવચ્ચ જે એક મોટું મેદાન હોઈ શકે છે કે રોડ રસ્તા હોઈ શકે છે, ત્યાં વચ્ચોવચ્ચ વીજળીનો થાંભલો પણ આવી રહ્યો આવેલો છે અને આ થાંભલો જ્યાં નદીની વચ્ચોવચ્ચ હોય તેવું અત્યારે દ્રશ્યમાન થાય છે, કારણ કે જામનગરમાં છેલ્લા અડતાલીસ કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને એની અસરના ભાગરૂપે લોકો ફસાઈ રહ્યા છે. આ વ્યક્તિ ફસાયો.